નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વીરપુર જલારામ મંદિર તરફથી 22 અને 23 2 દિવસ તમામ દર્શનાર્થીઓ મગજનો પ્રસાદ આપવાનો છે. પ્રસાદની તૈયારી માટે વીરપુરથી જલારામ મંદિરના 50 જેટલા સ્વયંસેવકોનું મંડળ અયોધ્યા પહોંચી ગયું છે અને ત્યાં પ્રસાદીના બોક્સ બનાવવાનું શરૂ કરી દીધું છે. 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે જલારામ મંદિર તરફથી ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલા તમામ ભાવિકોને 22 અને 23 જાન્યુઆરી એમ 2 દિવસ મગજનો પ્રસાદ આપવામાં આવશે. પ્રસાદ અયોધ્યા ખાતે જ તૈયાર કરવામાં હોવાથી પ્રસાદની તૈયારી માટે જલારામ મંદિર તરફથી 50 જેટલા સ્વયંસેવકોનું એક મંડળ વીરપુર ખાતેથી અઠવાડિયા પૂર્વે અયોધ્યા પહોંચી ગયું છે. આ સ્વયંસેવકો દ્વારા જલારામ મંદિરના ગાદીપતિ શ્રી રઘુરામ બાપાની સીધી દેખરેખ હેઠળ અયોધ્યા ખાતે મગજનો પ્રસાદ બનાવી રહ્યા છે. આ પ્રસાદ બોક્સમાં આપવાનો હોવાથી સ્વયંસેવકો દ્વારા દરરોજ પ્રસાદના બોક્સ તૈયાર કરવામાં આવી રહ્યા છે. અંદાજિત 4 લાખ જેટલા દર્શનાર્થીઓને મગજનો પ્રસાદ આપવામાં આવવાનો છે. તે બનાવવા માટે વિશાળ ટોપ, ચૂલાઓ વગેરે વાસણો તેમજ અનાજ કરિયાણું પહેલાંથી જ વીરપુર અયોધ્યા પહોંચી ગયું છે. સાથે જ યાત્રાધામ વીરપુરમાં પણ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે જ જલારામ બાપાના દર્શને આવતા તમામ ભક્તો અને ગ્રામજનોને પણ મગજના લાડુનો પ્રસાદ આપવામાં આવશે. યાત્રાધામ વીરપુર જે મગજના લાડુનો પ્રસાદ આપવાનો છે તે પણ બનાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. પ્રસાદ ઉપરાંત અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરમાં શ્રી રામલલ્લાને બે સમયનો થાળ ધરાવવામાં આવશે. થાળ વીરપુર જલારામ મંદિર તરફથી આજીવન ધરાવવામાં આવશે અને આ માટેની મંજૂરી અયોધ્યા મંદિરના ટ્રસ્ટીઓ તરફથી મળી ગઈ હોવાનું ગાદીપતિ રઘુરામ બાપાએ અગાઉ જાહેરાત કરી દીધી છે.
વીરપુર જલારામ બાપાની જગ્યા તરફથી વીરપુરના 50 જેટલા સ્વયંસેવકો વીરપુરથી અયોધ્યા પહોંચી ચૂક્યા છે. અહીં આવી રોજ 10-15 હજાર મગજના મહાપ્રસાદના મહા પેકિંગ અત્યારે કરી રહ્યા છે. આગામી 22મી જાન્યુઆરીએ તેમજ 23 જાન્યુઆરીએ રામલલા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં 2 દિવસ સુધી વીરપુરના સ્વયંસેવકો એક ડ્રેસ કોડમાં રહી જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાના માર્ગદર્શન હેઠળ તમામ ભાવિક દર્શનાર્થીઓને આ મગજના મહાપ્રસાદનું વિતરણ કરશે. જય જલારામ.